Treasury. Treasury શબ્દનો અર્થ કેટલાક દેશનું નાણાં ખાતું, સરકારી તિજોરી, નાણાં રાખવાની જગ્યા, તિજોરી કે કોષ થાય છે. Treasury શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The Treasury Department plans to remove older coins and replace them with new ones in circulation. અર્થાત Treasury ડિપાર્ટમેન્ટે જૂના સિક્કાઓ દૂર કરીને તેમના સ્થાને નવા સિક્કાઓ ચલણમાં લાવવાની યોજના બનાવી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The Treasury Department opens at 10 AM and closes at 6 PM. અર્થાત Treasury વિભાગ સવારે 10 વાગ્યે ખુલે છે અને સાંજે 6 વાગ્યે બંધ થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.